કરવાનો. એમ કરતા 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 એ 12 મહિનામાં એક મહિનો બાકી રહીશ પોતાને. એમ થયું કે હાલને દ્વારકા તરફ એક આંટો મારી લઉં તો 12 મહિના પૂરા થઈ જાય. જો આ કુદરતની એક કળા છે ને, એને ખેંચે છો દ્વારકા તરફ. ઘણી વખત આપણે ન જવું હોય તેમ મન થાય કે વાં જવું, કારણ કે અહીંયા નિર્માણ હોય. જોજો, ભગવાનની ઘટના છે આ. અને એમ કહેવામાં આવે કે એ અર્જુન તૈયાર થાય, એમાં એક અઘોર રણ આવ્યું અને અઘોર રણમાં એકદમ પોતાને તરસ લાગી. તરસ લાગી ને એટલે એમ વિચાર થયો કે પાણી ક્યાં પીવું, ક્યાંય જલ ન દેખાય નજરમાં. એમાં એક સાધુ સામે આવતા હતા. એ સાધુને પૂછ્યું કે મહારાજ, એકદમ તરસ લાગી, મારો જીવ જવાની તૈયારી છે, મહારાજ ક્યાંય આટલામાં પાણી પીવાનું મળશે? એટલે સાધુએ કીધું કે આ પાણી છે, અહીંયા બાજુમાં એક પંપા નામનું સરોવર છે, પણ એ સરોવરમાં મારી એક સલાહ માન, તું પીવા જાતો નહીં. કેમ મહારાજ? કે અહીંયા ભયંકર નાગણીઓનો વાસ છે એ સરોવરમાં, અને જેટલા પીવા ગયા ને એ કોઈ જીવતા ન થાય. એટલે મારી એક વાત માન, તું અહીંયા જાતો નહીં. સંત તો ચાલ્યા ગયા. અર્જુને મનમાં વિચાર કર્યો કે પાણી વિના તરસું મરી જાઉં એના કરતા પાણી પીને નાગણીના ડંખથી મરવામાં શું વાંધો? પાણી તો મળે, મોત તો બે બાજુ છે. અને એમ કહેવામાં આવે કે અર્જુને દોટ મૂકીને પંપા સરોવર ગયો અને જ્યાં પાણીનો ઘૂંટડો ભરવાની તૈયારી કરે ને ત્યાં ફૂફાડા મારતી બે નાગણીઓ આવ્યો અને સીધો અર્જુનના પગમાં ડંખ માર્યો. પણ એમ કહેવામાં આવે કે ડંખ મારતા એક ઘટના બની. શું ઘટના બની? સુખદેવજી કહે છે કે યાત્રા માત્રમ ત્વયેરુદેહિ વાદોપનમ યુદતમ મહ નાધિકમ તાવતા તુષ્ટઃ ક્રિયાચક્રે યથોચિતઃ. એ નાગણીઓએ આવીને ડંખ માર્યો ને અર્જુનને તો કાંઈ ન થયું, પણ એ બે નાગણીઓ ત્યાં ને ત્યાં અપસરાના રૂપમાં પ્રસારિત બની ગઈ, અપસરા બની ગઈ નાગણીઓમાંથી. અર્જુનને આવીને પગે લાગી. અર્જુને કીધું કે કોણ તમે અને નાગણીઓ થઈને કેમ રહેતી અહીં? અને ત્યારે અપસરાઓએ એક જવાબ આપ્યો કે મહારાજ, અમે સ્વર્ગની અપસરાઓ છીએ બંને. અમારા નામ છે ઉલ્પી અને ચિત્રકલા.
એક સમયે ઘટના બની સ્વર્ગમાં. અમે નૃત્યાંગનાઓ હતી, નૃત્ય કરતી હતી દેવોની સભામાં. એમાં દુર્વાસા મુનિ પધાર્યા અને દેવોએ અમને એવી ચડાવી કે આજ જો તમે ખરેખર નૃત્યાંગના હોય ને તો દુર્વાસા મુનિને ખુશ કરી દો. અમને અભિમાન હતું અમારી કલાનું. સારા સારા દેવો છે ને અમારી પાછળ મોહિત થતા હતા. અને અમે નૃત્ય ચાલુ કર્યું, ઘણું બધું રમ્યા, થાકીને લોથપોથ બની એટલા નૃત્ય કર્યા ને, પણ દુર્વાસાનું મન નમાયનું, સામે નજરે ન નાખી મહારાજે. એટલે અમને ક્રોધ આવ્યો કે આ જંગલી સાધુ આ નૃત્યાંગનાની નૃત્યની વાતને, આની નૃત્યની કલાઓને શું જાણે? આ જંગલી છે. પણ હવે જેને શિવના તાંડવ જોયા હોય એ આ નૃત્યાંગનામાં મોહિત થાય ખરો? કેવું કે શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝોટ ચંદ્ર ભાલ, શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝોટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર નાચે. જય હો. જય હો. ડમ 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 ડમરુ બાજ નાદ વેણ સ્વર સુજાત શંકર મહારાજ યાદ તાંડવ નાચે.
બોલીએ નીલકંઠ મહાદેવ કી જય. આવા શિવના તાંડવ જે ઋષિઓએ જોયા હોય એ આ નૃત્યાંગનામાં મન માને? અને દુર્વાસાએ ક્રોધમાં ભભૂકી અને અમને શ્રાપ દીધો કે હે નૃત્યાંગનાઓ, તમારી કલામાં જો આટલું અભિમાન તમને આવેલું હોય ને, તો હું તમને શ્રાપ દઉં કે આથી સ્વર્ગ ભૂમિને છોડી અને જાઓ જંગલમાં નાગણીઓ થઈને ફરો.
Toolsvilla.com पे है 500 से ज्यादा ब्रांड्स के 20,000 से ज्यादा high quality tools and machinery, farming, food processing, power tools.